રાજકોટમાં સ્વદેશી સાયક્લોથોનની ધૂમ. પાંચ કિલોમીટરના રૂટ પર હજારો સાયકલ સવારોએ ફિટનેસ અને આત્મનિર્ભરતાનો સંદેશ આપ્યો. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજે શહેરના માર્ગો પર સ્વદેશી સાયક્લોથોનનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે આયોજિત આ કાર્યક્રમમાં રાજકોટના નગરજનોએ અભૂતપૂર્વ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. આ દોડનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં શારીરિક સુદૃઢતા પ્રત્યે જાગૃતિ લાવવા અને રાષ્ટ્રની સ્વદેશી વિચારધારાને વધુ પ્રબળ બનાવવાનો છે. શહેરના નિર્ધારિત માર્ગો પર હજારોની સંખ્યામાં સાયકલ સવારો ઉમટી પડ્યા હતા, જેને કારણે સમગ્ર વાતાવરણ સ્ફૂર્તિમય અને દેશભક્તિના રંગે રંગાયેલું જોવા મળ્યું હતું. આ સાયક્લોથોન કુલ પાંચ કિલોમીટરના લાંબા અંતરના માર્ગ પર યોજાઈ હતી, જેમાં બાળકોથી લઈ વૃદ્ધો સુધીના તમામ વય જૂથના લોકોએ પૂર્વ નોંધણી કરાવી ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ આયોજન દ્વારા લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે સભાન કરવાની સાથે ભારતની આત્મનિર્ભરતા અને સ્વદેશી ચીજવસ્તુઓના વપરાશને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓએ આ દોડને પ્રસ્થાન કરાવી નાગરિકોના જુસ્સામાં વધારો કર્યો હતો. સહભાગી થયેલા તમામ રમત પ્રેમીઓને પ્રોત્સાહન રૂપે વહીવટી તંત્ર દ્વારા ડિજિટલ પ્રમાણપત્રો એનાયત કરવામાં આવશે. રાજકોટમાં યોજાયેલી આ અનોખી સાયક્લોથોન અંગે નાગરિકોમાં હકારાત્મક પ્રતિભાવો જોવા મળ્યા છે. સહભાગીઓએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમોથી માત્ર શારીરિક વ્યાયામ જ નથી થતો, પરંતુ સમુદાયમાં એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની જવાબદારીની ભાવના પણ જાગૃત થાય છે. મહાનગરપાલિકાએ આગામી સમયમાં પણ પર્યાવરણની જાળવણી અને સ્વાસ્થ્યવર્ધક જીવનશૈલીને વેગ આપવા માટે આવા વધુ કાર્યક્રમો યોજવાની ખાતરી આપી છે. આ કાર્યક્રમના સફળ સંચાલન માટે પોલીસ તંત્ર અને સ્વયંસેવકોએ ટ્રાફિક નિયમન તેમજ અન્ય વ્યવસ્થાઓમાં સક્રિય સહયોગ આપ્યો હતો.
સાયકલ એ માત્ર બે પૈડાનું વાહન નથી, પરંતુ એક સ્વસ્થ સમાજની નિશાની છે અને એટલા માટે થઈને આજે સ્વદેશી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
ઉષાબેન રાજદેવ, સેવન્ટી સિક્સ રનિંગ. બહુ સરસ છે. આવી ઇવેન્ટ બધા સાયકલિંગ કરવા માટેની પ્રેરણા આપતી રહે છે અમને લોકોને, અને
સ્વદેશી સાયક્લોથોન એટલે સ્વસ્થ સમાજ, સ્વસ્થ ભારત, ફિટ ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાની મુવમેન્ટને પ્રોત્સાહન આપવું.
બહુ જરૂ સ્વાસ્થ્ય માટે તો ખાસ જરૂરી છે અને ઇકોનોમિકલી ફાયદો છે.
સ્વદેશી સાયક્લોથોન એટલે આત્મનિર્ભર ભારતને વધુને વધુ મજબૂત બનાવવાની પહેલ એટલે સ્વદેશી સાયક્લોથોન.
તમે કાંઈ પણ સાયકલ લઈને જાઓ તો પેટ્રોલ, વાહન
આના માધ્યમથી આપણે આવનારી પેઢીને એક સ્વચ્છ પર્યાવરણ આપી શકીએ, ઈંધણ બચાવી શકીએ અને આપણી જાતને સ્વસ્થ રાખી શકીએ એ ઉદ્દેશથી સ્વદેશી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
પચીસ થી ત્રીસ પચીસ થી ત્રીસ રોજ. હે, બસ એમ કે તે તે લોકો જેમ બીજી સ્પોર્ટ્સને મહત્વ આપે છે એમ સાયકલિંગને પણ મહત્વ આપવું જોઈએ, તો શરીર પણ સ્વસ્થ રહેશે અને પોતે સમાજનું, પોતાના ફેમિલીનું, દેશનું કાર્ય કરી શકશે.
આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા વધુને વધુ વિકસિત ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા માટે સ્વસ્થ ભારત બને અને એ માટે થઈને આજે આ સ્વદેશી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું સ્વાસ્થ્ય એકદમ સરસ છે. આજે આ ઉંમરે પણ મારે એક પણ જાતની દવા લેવી પડતી નથી, શરીરનો કોઈ પણ જાતનો દુખાવો નથી અને રોજ સાડા છ વાગે સાયકલિંગ માટે નીકળી પડું છું.
ત્યારે આપ સૌને આજે એ આપણે સંકલ્પ કરીએ કે સાયકલિંગ એ ન માત્ર એક દિવસની આજની ઇવેન્ટ રહે, પરંતુ આપણો નિત્યક્રમ બને અને એના માધ્યમ
બે કલાક રોજ કરી લઉં છું સાયકલિંગ.
પાલિકાના કમિશનર શ્રી તુષાર સુમેરા અને સમાજ કલ્યાણ સમિતિના ચેરમેન માનનીય શ્રી.
ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ફિટ ઇન્ડિયાની મુહિમને
ઉજાગર કરવા માટે આજે સમગ્ર ગુજરાતની અંદર માનનીય રાજ્યના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા આજે સમગ્ર ગુજરાતની અંદર એક સ્વદેશી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરેન્દ્રસિંહ વાળા અને અમારા કોર્પોરેટરશ્રીઓ કંકુબેન ઉધરેજા અને દક્ષાબેન વસાણી, આપ તમામનું ખૂબ સ્વાગત. ટૂંક સમયમાં આજનો કાર્યક્રમ આપણે શરૂ કરીશું.
તેના ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજે રાજકોટના રેસકોર્સ રિંગ રોડ ઉપર સરદાર પટેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાએથી આજે રાજકોટ શહેરના અલગ અલગ બાળકો, વડીલો, માતાઓ અને બહેનો દ્વારા ચાર હજારથી વધુ લોકોએ પાર્ટિસિપેટ કરવાના છે. આવનારા અઠ્યાવીસમી તારીખે રાજકોટ શહેરમાં સ્વદેશી મેરેથોનનું પણ આયોજન કર્યું છે. એમાં પણ રાજકોટના હજારો લોકો જોડાવા જઈ રહ્યા છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાયબ મુખ્યમંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની ફિટ ઇન્ડિયા ફિટ ગુજરાતની મુહિમને ચરિતાર્થ કરતા આજે રાજકોટ શહેરના સૌ લોકો સાયકલ ચલાવવાના છે.
અને ફરી એકવાર થોડા નિયમો, થોડા રૂલ્સ અને થોડી વિગતોની નોંધ આપણે સૌ લઈએ.
રાજકોટવાસીઓને શું સંદેશો આપશો?
રાજકોટવાસીઓ જે રેસકોર્સની અંદર જે શિયાળાની ઠંડીની અંદર જે પ્રકારે વોકિંગ કરે છે, પોતાના શરીરને તંદુરસ્તી સારી રાખવા માટેની જે મુહિમ ઉપાડી છે અને ખાસ કરીને અભિનંદન આપું છું કે રાજકોટ મહાનગરપાલિકાના આજના સાયક્લોથોનની અંદર આપ રાજકોટના લોકો જોડાણા છો તે બદલ પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અઠ્યાવીસમી તારીખના સ્વદેશી મેરેથોનની અંદર પણ આપ સૌ જોડાવ એવી મારી નિમંત્રણ છે.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી સાયક્લોથોનનું આયોજન થયું છે. ફિટ ફિટ ઇન્ડિયા અને સ્વદેશીના થીમ સાથે થયેલી આ સાયક્લોથોનમાં આજે બત્રીસોથી વધારે પાર્ટિસિપેન્ટ રજિસ્ટ્રેશન કરાવીને જોડાયા છે. પાંચ કિલોમીટરનો અમારો રૂટ છે અને આ રૂટના અંતે જે પાર્ટિસિપેન્ટ્સ આવશે એ બધામાંથી એક ડ્રો કરી અને પાંચ સાયકલ્સ પણ મહાનગરપાલિકા દ્વારા ઇનામ સ્વરૂપે આપવામાં આવશે. ખૂબ સારું પાર્ટિસિપેશન પણ છે અને સૌથી મહત્ત્વની વસ્તુ કે લોકો એક આ બંને થીમની સાથે એટેચ થઈને જોડાયા છે. હું તમામને શુભેચ્છા આપું છું. Thank you.